ખૂબ સારી રીતે પહોંચાડે છે એમ. તો આપણે આવા વિકાસના કાર્યોની આપણે સૌ નોંધ લઈ અને પૂરી તાકાતથી મેદાનની અંદર ઉતરી જાય એવી આપ સૌને હું નમ્ર વિનંતીને અપીલ કરું છું. બીજું કે અમારા વડીલો બેઠા છે ગોંડલથી, અમારે આસિફભાઈ જકરિયા છે, અબુભાઈ છે, તમે પૂછજો કે ગોંડલની અંદર અમે લોકો કઈ રીતે લોકોના કામ કરી છે એમ. ખાલી ધારાસભ્ય તરીકે મારો પરિવાર હોય કે કોઈ એકલાથી આવું કામ ક્યારેય ન થાય એમ, પણ એની સાથે સાથે પૂરા દિલના ભાવથી ને લાગણીના ભાવથી કાયમી માટે ઊભા રહેશે એમ. તો આજના દિવસે આપ સૌને હું એ જ વિનંતી કરું કે ભાઈ જ્ઞાતિ જાતિના વાળા ક્યારેય આપણા શહેરની અંદર, વિસ્તારની અંદર ક્યારેય હોવા ન જોઈએ, ક્યારે પણ જ્ઞાતિવાદ આપણા શહેરને લાગે નહીં, એની પણ આપ સૌ તો તમને સો એ સો ટકા ખાલી ચૂંટણી પૂરતો સંબંધ નહીં પણ આપણો સંબંધ કાયમી રહે એ રીતે ક્યાંય પણ તમારે જરૂર પડે ત્યાં હું સો એ સો ટકા ભાઈ તરીકે તમારી સાથે ઊભો રહીશ, એની પણ હું તમને ખાતરી આપું છું. પણ વધારે વિશેષ કાંઈ નહીં, પણ સોળ તારીખે પૂરી તાકાતથી બેટ લઈ અને મેદાનમાં ઉતરી જાઓ અને જેવા દડા કોંગ્રેસવાળા ફેંકે ને એવા છક્કા મારી દો.
ગુજરાતમાં જ્યારથી સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે ખૂબ ચર્ચિત એવી સીટો, એ પછી કુતિયાણા હોય, ગોંડલ હોય કે પછી જેતપુર હોય, આ ત્રણેય જગ્યાએ બાહુબલીઓનો જંગ છે. ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જ અંદરો અંદરના બે જૂથની લડાઈ સામે આવી રહી છે. તો ખૂબ ચર્ચિત સીટ એવી કુતિયાણા અને ત્યાં કાંધલ જાડેજાના ભાઈ એવા કાના જાડેજા પણ હવે પેલી વખત સક્રિય રાજકારણમાં ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે. એવી જ આજે જો બીજી વાત કરવામાં આવે તો ગોંડલમાં ખૂબ ચર્ચિત ચહેરો અને બે પરિવાર વચ્ચેની લડાઈ, જાડેજા પરિવારના બે દિગ્ગજ નેતાઓની લડાઈ અને તેમાં સક્રિય નેતા તરીકેની ભૂમિકા ભજવતા એવા ganesh jadeja. Ganesh Jadeja પહેલી વખત નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં ઝંપલાવ્યું અને ઝંપલાવ્યા બાદ હવે તેમને ખૂબ અત્યારે ચર્ચિત જે ચર્ચા ચાલી રહી છે એવી jayesh radadiyaનો ગઢ જેતપુર. જેતપુરની અંદર પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે અને જ્યારે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જ્યારે જેતપુરમાં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે અને આ સીટ એટલા માટે ચર્ચામાં છે કે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના બે જૂથ વચ્ચેની લડાઈ છે અને આ જૂથની લડાઈ વચ્ચે ગોંડલના દિગ્ગજ નેતા એવા જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાએ હવે આ ગઢમાં ચૂંટણી પ્રચારની કમાન સંભાળી છે. તો ગણેશ જાડેજાએ જ આ ચૂંટણીનો પ્રચારની શરૂઆત કરી છે અને ચૂંટણી પ્રચાર શરૂઆત કરતા વખતે તેમને શું કહ્યું અને ત્યાં પ્રચારના દ્રશ્યો પણ તમે જુઓ.
ખૂબ સારામાં સારી યોજનાઓ આપણા સુધી પહોંચે છે એમ. રાજ્ય સરકારની વાત કરી, કેન્દ્ર સરકારની વાત કરી, આપણે આયુષ્માન કાર્ડની વાત કરી, તો આમાંથી ઘણા બધા ગરીબ પરિવારના લોકો આયુષ્માન કાર્ડના લાભ લીધેલા હશે. તો મારે વડીલોને યુવાન ભાઈઓને એક જ વસ્તુ પૂછવી છે કે આપણે કદાચ મુસ્લિમ સમાજના યુવાન તરીકે કે મુસ્લિમ સમાજના વડીલ તરીકે જ્યારે આપણે દવાખાનાની અંદર દાખલ કરવા જાય, ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતના કેન્દ્ર અને રાજ્ય સરકારની જે યોજના છે આયુષ્માન કાર્ડ, એ કાર્ડ લઈ અને આપણે હોસ્પિટલની અંદર કોઈ પણ બીમારી અર્થે સારવાર લેવા માટે જાય તો લગભગ આપણને ક્યારેય પૂછ્યું નહીં હોય કે ભાઈ તમને ડોક્ટરે ક્યારેય એવું પૂછ્યું કે મુસ્લિમ સમાજમાંથી આવો છો કે હિન્દુ સમાજમાંથી આવો છો.
એવું ક્યારેય કોઈને પૂછેલું છે? આમાંથી ઘણા લોકોએ, વડીલો અને યુવાનોએ સારવાર લીધી હશે. તો સરકાર ક્યાંય પણ પક્ષપાત કરતી નથી એમ. હરેક યોજનાનો લાભ ભારતના, હિન્દુસ્તાનના અને ગુજરાતના તમામ સમાજના લોકો, તમામ જ્ઞાતિના લોકો એના ઘર આંગણા સુધી સરકાર ખૂબ સારી રીતે પહોંચાડે છે એમ. તો આપણે આવા વિકાસના કાર્યોની આપણે સૌ નોંધ લઈ અને પૂરી તાકાતથી મેદાનની અંદર ઉતરી જાય એવી આપ સૌને હું નમ્ર વિનંતીને અપીલ કરું છું. બીજું કે અમારા વડીલો બેઠા છે ગોંડલથી, અમારે આસિફભાઈ જકરિયા છે, અબુભાઈ છે, તમે પૂછજો કે ગોંડલની અંદર અમે લોકો કઈ રીતે લોકોના કામ કરી છે એમ. ખાલી ધારાસભ્ય તરીકે મારો પરિવાર હોય કે કોઈ એકલાથી આવું કામ ક્યારેય ન થાય એમ. પણ એની સાથે સાથે ગોંડલની અંદર તમામ સમાજના લોકો, આજે હિન્દુ સમાજના લોકો હોય, મુસ્લિમ સમાજના હોય, દલિત સમાજથી માંડીને તમામ સમાજ એક પરિવારની જેમ રહે છે. હરેક સમાજના નાના મોટા મુશ્કેલીના પ્રશ્નોની અંદર ગોંડલ ગામના લોકો ખંભે ખંભો મિલાવીને ઊભા રહે છે. એ જ રીતે જ્યારે મુસ્લિમ સમાજના આંગણે ક્યાંય તહેવાર હોય, મુસ્લિમ સમાજના ધાર્મિક તહેવાર હોય, ત્યાં કાયમી માટે ગોંડલની અંદર હિન્દુ સમાજથી માંડીને તમામ નાના મોટા સમાજો, આજ હું તમને વાત કરું કે ઈદ હોય તો કાયમી માટે ઈદનું ઈદને હિન્દુ સમાજ પણ ખૂબ સારી રીતે ઉજવે છે, મુસ્લિમ સમાજની સાથે રહી ઉભે છે. એ જ રીતે અમારે જ્યારે હિન્દુ સમાજના કોઈ પણ તહેવારો હોય, કે જન્માષ્ટમીની શ્રી કૃષ્ણ ભગવાનની શોભાયાત્રાની વાત હોય, દિવાળીની વાત હોય, ત્યારે એ જ રીતે મુસ્લિમ સમાજના લોકો પણ પૂરા દિલના ભાવથી ને લાગણીના ભાવથી કાયમી માટે ઊભા રહે છે એમ. તો આજના દિવસે આપ સૌને હું એ જ વિનંતી કરું કે ભાઈ, જ્ઞાતિ જાતિના વાળા ક્યારેય આપણા શહેરની અંદર, વિસ્તારની અંદર ક્યારેય હોવાનું જોઈએ, ક્યારે પણ જ્ઞાતિવાદ આપણા શહેરને લાગે નહીં, એની પણ આપ સૌ સો એ સો ટકા તકેદારી લેજો એવી આપ સૌને હું વિનંતી કરું છું. બીજું કે ભાઈ, હિન્દુ મુસ્લિમની વાત કરી એમ, કદાચ અહીંયા આપણે હાલો તમે હિન્દુ છો, કોઈ મુસ્લિમ હશે આ તે, તો આપણે વાડા અહીંયા પડ્યા છે. કદાચ આપણે કાલ સવારે વયા જાય તો ઉપર ત્યાં કોઈ હિસાબ નહીં થાય કે હિન્દુનો દીકરો કે મુસલમાનનો દીકરો, ત્યાં બધાને એક જ સ્થાન હશે એમ. એટલે સરવાળે છેલ્લે હિન્દુ મુસ્લિમ બધા આપણે સાથે રહી અને જ્ઞાતિ જાતિના વાડાથી દૂર રહી અને કામ કરીએ એવી ખાસ મારી લાગણીની અપેક્ષા છે. બીજું, નગરપાલિકાની ચૂંટણી સો સો ટકા ચારે ચાર ઉમેદવાર જીતવાના છે આ વિસ્તારની અંદર. નિર્ણય Upleta નગરપાલિકાની અંદર પણ સ્પષ્ટ બહુમતી સાથે કમળનું ફૂલ ખીલવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ આપણે એવી મહેનત કરી અને આ વિસ્તારમાંથી દેખાડી કે કાલ સવારે આપણને કોઈ આંગળી ન ચીંધે કે ભાઈ આખા ગામે મત આપ્યા, બધા સમાજોએ મત આપ્યા, આ વોર્ડની અંદરથી તમારા ઉમેદવારોને બહુ ઓછી લીડ મળી કે થોડી લીડ મળી એવો દાખલો આપણા ઉપર ન બેસે, એની આપ સૌ સો સો ટકા ખાતરી રાખજો, ધ્યાન રાખજો. બીજું કે કદાચ અમે તો ગોંડલના છીએ, આપણે મત વિસ્તાર અલગ અલગ મત વિસ્તાર છે એમ, પણ આજના દિવસે જ્યારે તમે બધા મને વડીલોએ દીકરા તરીકે અને યુવાનોએ ભાઈ તરીકે મને પ્રેમ આપી, લાગણી આપીને અહીંયા બોલાવ્યો છે, તો એ પણ આપ સૌને હું ખાતરી આપું છું કે કદાચ ભલે અમે ગોંડલ બેઠા હોય પણ આ વિસ્તારને જ્યારે ક્યાંય કોઈ બી કામની બાબત હોય, ક્યાંય પણ વ્યક્તિગત કામ હોય, ક્યાંય પણ વિકાસને લગતા કામ હોય ને ત્યાં અમારી જરૂર પડે, જો કે અહીંયા બધા આગેવાનો અને વડીલો તમારા ગામના બેઠા છે એટલે સો સો ટકા અમારી જરૂર નહીં પડવા દે, પણ ક્યાંય બી આવા કોઈ બી પ્રશ્ન આવે કે ક્યાંય વ્યક્તિગત અમારી જરૂર પડે તો પણ મને ગમે ત્યારે ભાઈ તરીકે યાદ કરજો. એવું નથી કે ભાઈ ચૂંટણી પૂરતા આવ્યા ને મારું કામ પતી જાય પછી તમે મને છૂટા પડી જાઓ. એ સિવાય ગોંડલ બાજુ તમે ગમે ત્યારે નીકળો તો મારા મહેમાન ચોક્કસપણે થાજો, એનું પણ આપ સૌને હું આમંત્રણ પાઠવું છું. બીજું કે અમારા વડીલ લગભગ બે થી ત્રણ ચાર વાર મારા ત્યાં બંગલે આવી ગયા છે, મારી યારે મિત્રતાના સંબંધ છે, તો આવા જ્યારે વડીલોના મિત્ર અને યુવાનો મિત્ર મારા ઘણા બધા ઉપલેટાની અંદર પણ છે. તો તમે સો એ સો ટકા ખાલી ચૂંટણી પૂરતો સંબંધ નહીં પણ આપણો સંબંધ કાયમી રહે એ રીતે ક્યાંય પણ તમારે જરૂર પડે ત્યાં હું સો એ સો ટકા ભાઈ તરીકે તમારી સાથે ઊભો રહીશ, એની પણ હું તમને ખાતરી આપું છું. પણ વધારે વિશેષ કાંઈ નહીં, પણ સોળ તારીખે પૂરી તાકાતથી બેટ લઈ અને મેદાનમાં ઉતરી જાવ અને જેવા દડા કોંગ્રેસ વાળા ફેંકે ને એવા છક્કા મારી દે. હમણાં છેલ્લે આપણે લોકસભાની ચૂંટણી ગઈ, એની પહેલા જ્યારે બે હજાર બાવીસની અંદર ધારાસભાની ચૂંટણી ગઈ, તો આ બંને ચૂંટણીઓની અંદર જે રીતે ઉપલેટા ગામની અંદર તમામ હિન્દુ સમાજના લોકોથી માંડીને મુસ્લિમ સમાજના લોકોથી માંડીને સમગ્ર ઉપલેટા શહેરના લોકોએ ટીમ ઉપલેટા તરીકે જે રીતે જોમ અને જુસ્સાથી કામ કર્યું અને લોકસભાની ચૂંટણીને ધારાસભાની ચૂંટણીની અંદર તમારા બધાની તન મન અને ધનથી જે રીતે મહેનત હતી અને તમારા બધાના મહેનતથી જે રીતે આપણા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના ગામની અંદરથી લીડ નીકળી, ધારાસભાની ચૂંટણીમાં જે રીતે મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબના ગામની અંદરથી તમે બધા જે રીતે ખોબે ને દોબે મત આપી અને ધારાસભ્ય તરીકે ચૂંટીને લાવ્યા છો, તો આજના દિવસે આપ સૌને એક વડીલોના દીકરા તરીકે અને યુવાનોના ભાઈ તરીકે વિનંતી કરું છું કે ભાઈ નગરપાલિકાની ચૂંટણીની અંદર પણ આપણે ક્યાંય જ્ઞાતિ જાતિના વાળા પડવા નથી દેવા. આપણે ખાલી એકમાત્ર વસ્તુ ધ્યાનમાં રાખીને હાલવાની છે. જેમ અગાઉ રવિભાઈથી માંડીને વડીલોએ કીધું ને કે ભાઈ આપણે વિકાસને મત આપવો છે, સામે કદાચ જ્ઞાતિ કોઈ પણ જ્ઞાતિનો ઉમેદવાર હોય, કોઈ પણ જાતિનો ઉમેદવાર હોય, એ જોયા વગર આપણે સૌ પૂરી તાકાતથી, પૂરા જોમ અને જુસ્સાથી ઉપલેટાના વિકાસ માટે અને આપણા શહેરના વિકાસ માટે થઈ કામે લાગી જાય. આગામી સોળ તારીખની અંદર મતદાનના દિવસે પૂરી તાકાતથી વડીલો અને યુવાનો મેદાનની અંદર ઉતરે ને આ વિસ્તારની અંદર નહીં પણ સમગ્ર ઉપલેટા શહેરની અંદર નગર નગરપાલિકામાં કમળ ખીલાવે એવી મારી આપ સૌને નમ્ર વિનંતી અને અપીલ છે.